7 દિવસીય રાષ્ટ્રીય શોર્ટ ટર્મ કોર્સનું આયોજન પૂર્ણ થયું. નરોડા કોલેજ અને સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા આયોજિત 7 દિવસીય રાષ્ટ્રીય શોર્ટ ટર્મ કોર્સનું ઓનલાઈન અને ઓફલાઈન પ્લેટફોર્મ પર આયોજન પૂર્ણ થયું. શ્રીમતી એપી પટેલ આર્ટ્સ એન્ડ સ્વર્ગસ્થ શ્રી એનપી પટેલ કોમર્સ કોલેજ નરોડા અને સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા આયોજિત 7 દિવસીય રાષ્ટ્રીય શોર્ટ ટર્મ કોર્સનું પ્રાચીન હસ્તપ્રત અને તેનો ઉકેલ વિષય ઉપર એક વર્કશોપનું ઓનલાઈન અને ઓફલાઈન પ્લેટફોર્મ પર આયોજન પૂર્ણ થયું. આ વર્કશોપમાં દેશના 14 રાજ્યોમાંથી પ્રતિભાઓએ ભાગ લીધો. આમ Gujarat અને વિવિધ રાજ્યોમાંથી કુલ 100થી વધુ તાલીમાર્થીઓએ આ વર્કશોપમાં પ્રાચીન ભારતીય લિપિને કેવી રીતે ઉકેલવી અને એ દ્વારા મળતું જ્ઞાન કઈ રીતે સંગ્રહ કરવું તેની વિવિધ કલાઓ વિશેનું જ્ઞાન આ વર્કશોપમાં આપવામાં આવ્યું. આ સમગ્ર વર્કશોપનું આયોજન કોલેજના સંસ્કૃત વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય શોર્ટ ટર્મ કોર્સની અંદર Gujarat અને Gujarat બહારથી વિવિધ વિદ્વાનોએ પોતાના મનનીય વક્તવ્ય આપ્યા હતા, જેમાં ડૉક્ટર વસંતકુમાર ભટ્ટ સાહેબે, ડૉક્ટર મનસુખભાઈ મોલિયા, ડૉક્ટર કમલેશકુમાર ચોકસી, ડૉક્ટર ઉત્તમસિંહજીએ, ડૉક્ટર ધર્મેન્દ્રકુમાર, ડૉક્ટર અનિર્બાન દાસ, ડૉક્ટર ભારતીબેન પટેલ, ડૉક્ટર રામજીભાઈ સાવલિયાએ, ડૉક્ટર મંજુલા વિરડિયાએ જેવા વિદ્વાનોએ મનનીય વ્યાખ્યાનો આપ્યા હતા. આજ રોજ એનું સમાપન નરોડા કેળવણી મંડળના કેમ્પસ ડાયરેક્ટર ડૉક્ટર રમેશભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું. કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર મુકેશભાઈ પ્રજાપતિ તથા આમંત્રિત મહેમાન શ્રી રામજીભાઈ સાવલિયાના વરદ હસ્તે સર્ટિફિકેટ એનાયત થયા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંયોજકતા ડૉક્ટર મંજુલા વિરડિયાએ કર્યું હતું. Anil Raval, AB plus news, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.